દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? બ્લોગની શરૂઆત હું ગાયો સોળવા ટાણેથી કરું છું. બધી છૂટી ગઈ છે, જેવો બધી આવે છે ધોડીને ધોડી. જો બધી આવે એક એક. જો ગોપી ધોળી અહીં ઊભી, બધી છૂટી ગઈ છે. તો જો બધી તો આગળ યાદ આવી ખાઈ દી, તો આગળ બ્લોગમાં બિના રહેજો. મિત્રો, બધી છૂટી ગઈ છે, જો બધી આમ જાય છે, વાહે જે આવે છે ધીરે ધીરે. ગોપીબેન ધરીબેન ને જાય છે. કાં ગોરી? ગોપીન ગોરી. જો ધોડી ધોડી હાલે, ધોડી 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 ધોડી. જો એમ આવે. હા, અહીં એક શંકર ગાય આવે ને એ આમાં ઘરી જાય બગડામાં. જો બધાય જા આજ ઘરી જાય બધાયમાં. જો અહીંયા ભી ભી ઈ જો સસવાટા કાઢ્યા. હે હે હે. તો મિત્રો, બધા ધોઈડા છે જો. તો મિત્રો, જરા કેમેરાની ક્વોલિટી તમે જરા કોમેન્ટમાં લખીને બતાડજો. થોડોક મને આમ લાગે આખી કે થોડોક ક્વોલિટી સારી લાગે કેમેરાની. હા, કે આમ અસલનું લાગે કેમેરાની ક્વોલિટી. તો મિત્ર, બધા ખાઈ અડધા હેઠ પૂગી ગયા ને આપણે હજી પૂગ્યા નથી. બધા પાણી પીએ છે, તો હવે આગળ જવા દઈ કર, પાણી પીવડાવીને ભેહુંને પાણીમાં નાખી દઈ. તો આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. મિત્રો, બધી ગાયો પાણી પી લીધું છે. જો વાસળી, જો લૂટકી. જો ભેહું ઓલી કરા હે. તો આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. તો બધી ગાયો જાય છે જો.
તો હાંજી આવે તો હાંજી મળીએ. આવવાનો સમય થઈ ગયો છે અને જવો ગાયો આવી છે. જવો ખુશી આવ્યો. જો બધી આવે. જો બધી આવે. જો આમ કુટિયા આવે. ગાય પુરાઈ ગઈ એક. તો હવે આગળ મિત્ર બાંધી દઈએ ફટાફટ. તો આગળ આગળ બ્લોગમાં બિના રહીજો. બધી ગાય બંધાઈ ગઈ છે. જો જો બધા બંધાઈ ગયા. તો હવે આગળ બે ગાયોને અહીંયા ખાણ દેવાનું છે અને આગળ દેવાનું છે. તો આગળ બ્લોગમાં બિના રહેજો. તો મિત્રો અહીંયા બધી ગાયોને ખાણ દેવાનું છે. તો જો ખાણ હાર્યું, ધોળી, કાળી અને ભૂરી. દેવો ત્રણ ગાયોને દેવાઈ ગયું. જો બધી ખાય છે. હવે જવાનું છે આગળ એટલે વાહે અહીંયા વાડામાં. જો અહીંયા ગાયું છે. તો આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. ગાયોની ખાણ દઈ દઈ. તો જો અમે તો બધી ગાયોની ખાણ દેવાઈ ગયું છે. હા, ગાયની જરાક શેટેરું દેવાઈ ગયું. હવે આ દવા બહુ ને દેતી, ઓછું દે. જો શિબલી. તો લાકડી લઈ લો. તો બધી ખાઈ લીધું. આજે આવ્યો પાણીપુરી વાળો ભાઈ. તો મિત્રો જાઓ, પાણીપુરી વાળો ભાઈ આવ્યો. તો જો જાય પાણીપુરી લઈને. તો હવે આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. તો મિત્રો જો મારા કાકાની ગાડી બંધાઈ ગઈ છે. મિત્રો બધું આપણે કામ થઈ ગયું છે ટોટલી ટોટલ. તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. પણ ચેનલમાં નવા હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવતીકાલે મળીએ.